હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સવારના 5 વાગ્યાની થાય છે. 5 વાગી ગયા છે, આપણે જાગી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અહીંયા મારે સરસ મજાની આરતી પણ ઠાકોરજીની થઈ ગઈ છે. બહાર અંધારા જેવું છે હજુ તો, બરોબર, પણ આપણે દરવાજો ખોલી નાખ્યો છે. તો આજે છે આપણે બે ઓર્ડર. તો પહેલો ઓર્ડર છે પંજાબીનો, તો એ ઓર્ડર આપણે ફટાફટ કમ્પ્લીટ કરવાનો છે. પછી છે સિમ્પલ ડીશ, યાની કે સાદી ડીશ છે, દાળ, ભાત, શાક, રોટલી, એ પણ મોટો ઓર્ડર છે. તો આગળ હું તમને કહીશ, વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફટાફટ હવે આપણે પંજાબીને શાક તૈયારી કરીએ. ફ્રેન્ડ્સ, અહીંયા પુલાવ બનાવવા માટે આપણે હવે આ ભાત બફવા માટે રાખી દીધા છે. આ બાજુ આપણે તળવાના છે ભૂંગળા. તો ફટાફટ તેલ પણ હવે ગરમ જ થઈ ગયું છે, મેં બંધ કરી દીધો તો ગેસ. તો હવે ભૂંગળા તળી લઈશું. નીચે ટમેટા કટિંગ થાય એટલે આપણે શાક બનાવવાનો આપણે ગ્રેવી તૈયાર કરી દઈશું. તો અહીંયા ભાત બને છે ને અને નીચે ટમેટા કટિંગ થાય ને એટલી વારમાં આપણે ફટાફટ ભૂંગળા તળી લઈએ. ચાલો, પુલાવ બનાવવા માટે ભાત ઠંડા થાય છે. અત્યારે હવે હું પંજાબી શાકની ગ્રેવી બનાવવાની છે. તો એ અત્યારે જો આપણે અહીંયા ટમેટા લઈ લીધા છે, બતાવું હું તમને. તો એની આપણે વઘાર કરી રહ્યા છે અત્યારે ગ્રેવીનો. જો. મસાલા કરી દઈશું થોડા એટલા. ફટાફટ ગ્રેવીને પાકવા દઈશું. ભૂંગળા તળાઈ ગયા છે, મરચાં પણ તળાઈ ગયા છે અમારે.
ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે પુલાવ માટે ભાત પણ ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે પુલાવ બનાવી દઈશું, વઘાર કરી લઈશું. તો ચાલો ફટાફટ આપણે હવે ગરમ રાખી દઈએ. અહીંયા ટમેટાની ગ્રેવી પણ થઈ ગઈ છે. અહીંયા જુઓ, વેજીટેબલ પણ સુધારી લીધા છે. તમે જોઈ શકો છો, અહીંયા વેજીટેબલ પણ આપણે સુધારી લીધા છે. તો ચાલો ફટાફટ વઘાર કરીએ. તો ચાલો, અહીંયા વેજીટેબલ શાક બધા થઈ ગયા છે. તો હવે આપણે એને સાતળી લઈશું તેલ સાથે. આમાં બધી જ વસ્તુ આપણે નાખી દીધી છે, પણ સાતળવાની બાકી છે, તો સાતળી લઈશું, બરોબર? તો ચાલો, અહીંયા મસ્ત મજાની હવે આપણે વેજીટેબલ ગ્રેવી, ટમેટાની ગ્રેવી નાખેલી છે, બધી જ વસ્તુ સરસ મજાનું પાકી ગયું છે. હવે એમાં નાખી દઈશું આપણે આ પુલાવના ભાત. મિક્સ કરશું હવે આપણે હળવા હાથે, જેથી ભાંગી ન જાય. ગેસને કરી દઈશું ધીમો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પુલાવ પણ બની ગયા છે. અહીંયા મસ્ત મજાની આપણે ટમેટાની ગ્રેવી પણ થઈ ગઈ છે. તો હવે આપણે શાકનો, પંજાબી શાકનો વઘાર કરવાનો છે. તો અહીંયા આપણે પનીર પણ તળી લીધું છે અને આ અડધું પનીર આપણે ખમણી લીધું છે. તો આ ફક્ત બાર ટિફિન માટે જ છે. તો બાર ટિફિનનો ઓર્ડર છે પંજાબીનો, તો એટલા હાટુ થઈને આટલું છે, બરોબર? તો ચાલો ફટાફટ હવે શાકનો વઘાર કરી લઈએ. અહીંયા તપેલું પણ આપણે ગેસ ઉપર રાખી દીધું છે. હવે ગરમ થવા દઈશું તપેલાને. હવે જુઓ, અહીંયા આપણે કેપ્સિકમ પણ સુધારી લીધા છે. બાકીના જે મસાલા હોય એ આપણે અહીંયા બધા લઈ લીધા છે. નીચે પરોઠાનો લોટ બંધાય છે, પુલાવ પણ થઈ ગયા છે, મરચાં તળાઈ ગયા છે, ભૂંગળા પણ તળાઈ ગયા છે. અમારે સલાડ નથી લેવાનું, સલાડ કા ભૂંગળા બે ઓપ્શન હોય, તો એમને ભૂંગળા કીધા હતા, સલાડ તો ના પાડી હતી. મરચાં તળાઈ ગયા છે, છાશ બનાવવાની બાકી છે. તો ફટાફટ આપણે પહેલાં શાકનો વઘાર કરીએ, પછી છાશ પણ બનાવી દઈશું. તો ચાલો ફટાફટ હવે આપણે વઘાર કરી દઈએ શાકનો. ચાલો, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં નાખી દઈશું હિંગ ને નાખશું કેપ્સિકમ. પહેલાં તો આપણે કેપ્સિકમને સરસ મજાના સાતળી દઈશું આપણે હવે. અહીંયા ગ્રેવી પાકે છે. હવે આપણે એમાં નાખી દઈશું આ કાજુની ગ્રેવી. આપણે આમાં કાજુ એટલા લીધા છે. હવે એને પણ સરસ મજાનું પાકવા દેવાનું છે, બરોબર? પાકીને અડધું થઈ જાય ને, ગ્રેવી બધી અડધી થઈ જાય ને ત્યાં સુધી આપણે પાકવા દેવાનું છે. તો સરસ મજાનું હવે પાકવા દઈશું. તો બધી આ ગ્રેવી અંદર નાખી દઈશું. તો ચાલો, અહીંયા હવે ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે જે પીસીસ કરીને તળીને પનીર લીધા છે એ નાખી દઈશું. પહેલાં તો આપણે મિક્સ કરશું બધું. આપણે થોડીક વાર આપણે ગ્રેવી સાથે એમને પણ પાકવા દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની ગ્રેવી પાકી ગઈ છે. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાની અહીંયા આપણે હવે પંજાબી શાકની ગ્રેવી પાકી ગઈ છે. તો હવે જે ખમણેલું પનીર છે આપણે એ નાખવાનું છે અને અહીંયા ફ્રેશ ક્રીમ નાખવાની છે અને લાસ્ટમાં નાખવાની છે આપણે કોથમીર. તો ચાલો ફ્રેન્ડ્સ, ગ્રેવી પાકી ગઈ છે. તો હવે આપણે એમાં નાખી દઈશું આ અમૂલની ફ્રેશ ક્રીમ છે એ નાખશું. અને મિક્સ કરશું આપણે, બધું સરસ મજાનું મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં નાખશું આ ખમણેલું પનીર. મિક્સ કરી દઈશું આપણે સરસ મજાનું બધું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પરોઠા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. થોડાક પરોઠા બની પણ ગયા છે અને હજુ આટલા બનાવવાના બાકી છે અને અહીંયા શેકાય છે, બીજા બની પણ ગયા છે. તો આજે પણ ત્રિકોણ પરોઠા છે. તો હવે પરોઠા બનાવી દઈએ આપણે ફટાફટ, કેમ કે 7:30 જેવું થવા આવ્યું હશે. તો બનાવી દઈએ, પછી બીજું આપણે જે બીજો ઓર્ડર છે એ 40 વ્યક્તિનો ઓર્ડર છે, તો એ પણ આપણે બનાવવાનું છે. અને આ પહેલાં કમ્પ્લીટ કરી દઈએ, પછી એની શરૂઆત કરીએ. તો ચાલો ફટાફટ આટલા પરોઠા બાકી છે એ બનાવી દઈએ, પછી બીજા ટિફિનની શરૂઆત કરીએ, બરોબર? તો ચાલો બનાવી દઈએ પરોઠા.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે પંજાબીનો ઓર્ડર બનીને તૈયાર થઈ ગયું છે. કેમ કે 12 વ્યક્તિ માટે પંજાબી બનાવવાનું હતું, તો એ બનીને તૈયાર છે. તો ચાલો હું તમને બતાવું મેં શું શું બનાવ્યું છે એમાં. તો અહીંયા મસ્ત મજાની આપણે છાશ છે અને સાથે મરચાં છે. મસ્ત મજાના આપણે અહીંયા પુલાવ બનાવેલા છે અને આ છે મસ્ત મજાનો આપણે હોટલ જેવું પંજાબી શાક, સાથે છે ભૂંગળા અને પરોઠા બનીને તૈયાર છે. તો ચાલો હવે આ છે પંજાબી ઓર્ડર, બરોબર? તો ચાલો હવે આપણે ફટાફટ આ પેક કરી દેવાનું છે, કેમ કે એ હમણાં 9:30 લેવા આવશે. તો આ તો અમે 4:30 વાગ્યાના ઉઠ્યા ને તો અહીંયા અત્યારે કમ્પ્લીટ થઈ રહ્યું છે. તો ચાલો હવે આ પેક કરશું, પછી બનાવશું આપણે 40 વ્યક્તિનો ઓર્ડર છે અને બીજા આપણો સ્ટાફ છે જે 25ને આપણે રોજ ટિફિન જાય છે એ, એમ કરીને હજુ તો આપણે ઘણું બધું ટિફિન બનાવવાનું બાકી છે. તો હવે આને આપણે ભરી દઈએ ફટાફટ. તો ચાલો ફ્રેન્ડ્સ, પંજાબી ટિફિન તો હવે પેક થઈ ગયું છે. તો હવે આપણે રેગ્યુલર ટિફિન બનાવવાનું છે, યાની કે સાદું ટિફિન બનાવવાનું છે. એમાં છે દાળ, ભાત, શાક, શાક છે વટાણા બટેકાનું શાક છે, રોટલી અને સાથે સલાડ ને લાડવા છે. એ તો આપણે સાંજે કરી લીધા હતા. તો હવે ચાલો અહીંયા ફટાફટ હવે આ 2 કિલો તુવેર દાળ છે એ બે કુકરમાં અલગ અલગ બફવા માટે રાખી દઈશું. તો જુઓ અહીંયા મેં 2 કિલો દાળ લઈ લીધી, 9:30 જેવું થઈ ગયું છે. તો હવે ફટાફટ દાળને બફવા રાખી દઈશું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા બે કુકરમાં હવે આપણે દાળ બફવા માટે રાખી દીધી છે અને નીચે અમારે સુધારાય છે. જો અહીંયા 10 કિલો બટેકા લઈ લીધા છે. જો મોટા મોટા બટેકા લઈ આવ્યા, 10 કિલો બટેકા છે. તો વટાણા બટેકાનું શાક દેવાનું છે. તો બેન અહીંયા છાલ ઉતારી જાય છે. તો ચાલો ફટાફટ આપણે પણ બેસી જાય છાલ ઉતારવા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે બટેકા સુધારાઈ ગયા છે, દાળ પણ હવે બફાઈ ગઈ છે. એક સીટી થઈ જાય એટલે આપણે કરી દેવાનું છે બંધ. તો જુઓ અહીંયા વટાણા બટેકા બે અલગ અલગ લઈ લીધા છે, બે બાઉલમાં છે. આમાં પણ છે, આમાં પણ છે, જેથી આપણે બે કુકરમાં ફટાફટ બફાઈ જાય ને એટલા હાટું થઈને. ચાલો એક સીટી થઈ ગઈ, હવે આને ઉતારી લઈશું. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા શાક વઘારવા માટે તપેલું રાખી દીધું છે, આ ભાત માટે તપેલું રાખી દીધું છે. જુઓ મોટા મોટા તપેલા છે આજે તો, બરોબર. તો આ બાજુ ભાત બનાવવાના છે અને આ બાજુ આપણે શાકનો વઘાર કરી રહ્યા છીએ અત્યારે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે વટાણા બટેકા બફાઈ ગયા છે. તો અત્યારે હું વઘાર કરી રહી છું વટાણા બટેકાનું શાક. આજે તો નાના મોટા બે ઓર્ડર હતા, તો નાનો ઓર્ડર તો આપણે કમ્પ્લીટ કરી લીધો આગળ ને એને તો પેક કરીને આપી દીધો. હવે જે મોટો ઓર્ડર છે એને અત્યારે તૈયારી ચાલી રહી છે. તો ઓલા મોટું તપેલું છે એમાં આપણે ભાત બનાવવાના છે, તો એના હાટું પણ આપણે ગરમ પાણી રાખી દીધું છે. અને આ બાજુ અત્યારે હું શાકનો વઘાર કરી રહી છું. તો શાકના વઘારમાં આપણે સરસ મજાના ટમેટાની ગ્રેવી પાકી રહી છે, જોઈ શકો છો તમે. અત્યારે હું મસાલા કરી રહી છું અને જ્યાં સુધી શાક આપણું થઈ જશે એટલા સુધીમાં તો આપણે ભાતનું આંધણ પણ આવી જશે. તો પછી આપણે ભાતને પણ બફાવા માટે રાખી દઈશું. આજે તો અમે બધો ચૂલાને નીચે ઉતારી દીધા, કેમ કે મોટા મોટા તપેલા અમારે ટાપ ઉપર ન આવે ને એટલા હાટું થઈને નીચે ઉતારી દીધા છે. આ તમે જોઈ શકો છો. તો અત્યારે હવે હું ટમેટાની ગ્રેવી સરસ મજાની પકવી રહી છું, તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ ટમેટાની ગ્રેવી પાકી જાય પછી આપણે એમાં વટાણા બટેકા જે આપણે બાફીને કુકરમાં રાખેલા છે એ નાખી દઈશું. હું જ્યારે ગ્રેવીવાળું શાક કરવાનું હોય ને ત્યારે હું આવી જ રીતના બનાવું છું. પહેલાં હું વટાણા બટેકાને બબે સીટી કરી લઉં કુકરમાં, પછી બનાવું છું. તો આ તમે જોઈ શકો છો, અત્યારે આપણે નાખી દીધા છે વટાણા બટેકા.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે વટાણા બટેકાનું શાક બનીને તૈયાર છે. હવે આને થોડીક વાર ઉકળવા દઈશું. ચાલો હું તમને નજીકથી બતાવું. મસ્ત મજાનું અહીંયા વટાણા બટેકાનું શાક છે. આ મોટું તપેલામાં અંધાણ પણ આવી ગયું છે. તો ફટાફટ હવે આપણે ભાત રાખી દઈશું. આ બાજુ હવે આપણે ઉકળવા દઈશું દાળ. અને તમે જોઈ શકો છો, મસ્ત મજાનું જુઓ વટાણા બટેકાનું શાક એકદમ સરસ મજાનું ગ્રેવીવાળું બનીને તૈયાર છે. ઉપરથી લાસ્ટમાં હવે આપણે કોથમીર જ નાખવાની છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, વટાણા બટેકાનું શાક તો બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો અત્યારે હું બનાવી રહી છું દાળ. તો દાળનો વઘાર કરી રહી છું, તમે જોઈ શકો છો. ઓલે બાજુ મારે ભાત પણ બફાય છે, તો આ બાજુ આપણે દાળનો વઘાર કરી રહ્યા છે. મસ્ત મજાની દાળ પણ ચડી ગઈ છે. તો માંડવીના ફૂલ માંડવીના દાણા નાખીને આપણે આજે તો દાળ બનાવશું. તો અહીંયા મારે દાળના આપણે મસાલો પણ થઈ ગયો છે, આ બાજુ ભાત પણ બફાય છે. હવે આપણે દાળ અને ટમેટાનું બધું ચડી જાય ને તો પછી ફટાફટ આપણે એમાં દાળ નાખી દઈશું. તો અત્યારે હું દાળ નાખી રહી છું, જોઈ શકો છો. ચાલો પાણી નાખીને દાળને ઉકાળી લઈએ.
ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અહીંયા દાળ ભાત બની ગયા છે. ચાલો હું તમને નજીકથી બતાવું. આ મસ્ત મજાના અહીંયા ભાત બનાવ્યા છે આપણે. આ દાળ ઉકળી રહી છે, શાક પણ આપણું બની ગયું છે. તો અહીંયા દાળ પણ ઉકળી ગયા, તમે જોઈ શકો છો, સરસ મજાની દાળ ઉકળી ગઈ છે. શાક પણ બની ગયું છે. હવે ભાત ને શાકના તપેલા ઉતારી દઈશું નીચે અને પહેલા આપણે કારખાનાના ટિફિનની રોટલી બનાવી દઈશું. આ લોકોને 1 વાગે માંગ્યું છે, ઓમ 11 વાગે દેવાનું હતું, પણ મહારાજે આપણે લાજ રાખી આજે તો ભગવાને. ચાલો ફટાફટ તપેલા ઉતારીએ નીચે અને આપણે પહેલા બનાવી દઈએ કારખાનાની રોટલી. જેથી ફટાફટ તૈયાર. હે મહારાજ, જુઓ આ પેલા છે, બરોબર. ચાલો આને એકવાર ઉતારી દઈશું નીચે. બધાને હવે ઢાંકી અને રાખી દઈશું, બરોબર. ઢાંકણું તો આ છે, અહીંયા નાખી દઈએ અને ભાતને ઢાંકી દઈએ. હા, તો અહીંયા શાક પણ મસ્ત મજાનું બનીને તૈયાર છે. એકદમ મસ્ત મજાનું ગ્રેવી વાળું શાક બની ગયું છે. લોટ પણ બંધાઈ ગયો છે. ચાલો ફટાફટ આપણે રોટલી બનાવીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનું આ શાક જોઈ શકો છો તમે. અહીંયા છે ભાત, આ દાળ અને સલાડ. રોટલી બનાવવાનું બાકી છે. રોટલી અત્યારે ચાલુ થાય છે, એટલે રોટલી થઈ જાય એટલે આપણે તપેલા હોતે જ આપી દેવાનું છે. આપણે અહીંયા નજીકમાં જ છે એટલે તપેલા હોતે જ આપી દઈશું. તો ચાલો ફટાફટ આપણે બનાવી લઈએ રોટલી. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે ઓર્ડરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો હું તમને બતાવું. અહીંયા જો જીરા રાઈસ ભાત બનાવેલા છે, વટાણા બટેકાનું શાક છે, સાથે મસ્ત મજાની અહીંયા દાળ છે, આ તમે જોઈ શકો છો, અને સલાડ ને રોટલીનો થપ્પો. જો રોટલી બનીને તૈયાર છે. ખમો લાડ. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે મોટો ઓર્ડર હતો ને એ પણ ભરાઈને વયો ગયો છે. તો હવે અત્યારે અમે જો જેટલી રસોઈ બનાવી હોય ને નીચે ને એમ બધે તપેલા હોય ને, તો હવે અમે પાવડરથી ધોવશું એને. જો બેન ઉપર ચડી ગયા છે અને આપણે ધોવાનું છે નીચે. તો સરસ મજાનું બધું ધોઈ નાખશું અમે. તો અત્યારે હું નાખી રહી છું પાવડર, પછી મારશું આપણે હામેળો અને પછી સરસ મજાનું સાફ કરશું. હોલમાં બધે હોય ને, અમે બધે તપેલા ઢેકડી ફરીએ પાછા. ફ્રીજને તો અમે આજે તો આગળ લઈ આવ્યા. જો ક્યાં રાખ્યું રસ્તામાં, કેમ કે અમારે રસોડું નાનું ને એટલા હાટું થઈને. બરોબર, બધે નાખી દીધો પાવડર. હવે ચાલુ કરીએ. ચલો આમ કરશું. લાવ હામેળો લાવો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે બધા ઓર્ડર તો કમ્પ્લીટ થઈ ગયા, રસોડું અને અંદર રૂમમાં પણ બધું ધોવાઈ ગયું છે. હવે વાસણ ઉટકવાના છે. વાસણ તો જુઓ તમે, આમ જુઓ, ઘરમાં એક પણ વાસણ નથી, બધા વાસણ ટોટલી વાસણ બહાર છે. નાના મોટા બધા તપેલા પણ બધા છે, ડબરા પણ છે, ડોલું પણ છે. કોઈ એવી વસ્તુ તમને નહીં હોય કે અમારા ઘરમાં છે, બધી જ વસ્તુ ખાલી છે. સવારથી લઈને અત્યાર સુધી બે વાર આમ તો વાસણ ઉટકાણા હતા ને સવારે, આ બીજી વારના વાસણ આટલા છે. જુઓ, નાના મોટા બધા આ બાજુ છે, મોટા મોટા આ બાજુ છે, નાના નાના બધા આ બાજુ છે. હવે અમે ઉટકવાના છે. કેટલા વાગ્યા? આ વાસણ ઉટકશું ને તો અમને સાંજ થઈ જાય એમ લાગે છે.
2:36 થઈ ગઈ.
હા, 2:30 વાગી ગયા. તો હવે આ વાસણ ઉટકશું ને તો લગભગ અમને અડધો કલાક જેવું થશે. પછી પાર્કિંગ ધોશું, કપડાં ધોવાના બાકી છે અમારે. તો ચાલો ફટાફટ હવે આપણે વાસણ ઉટકીએ.